જય એવરતમાં, જય જીવરતમાં, જય જયામાં, જય વિજયામાં. આ વિડીયોમાં આપણે અષાઢ વદ તેરસથી શરૂ થતું અને અમાવસ્યા સુધી ચાલતું ત્રણ દિવસ ચાલતું એવરત જીવરત વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. માતાજીની સ્તુતિ કરીએ. ધન્ય ધરા ધન સંપત્તિ સુખ શાંતિ દેનાર, એવરત જીવરત જયા વિજયા માતાનો જય જયકાર. બરકત ધંધામાં વધે, રહે હેતને પ્રીત, જે નારીનું દુઃખ હોયમાં તુજ પૂજનમાં ચિત્ત. એ ઘર દુઃખ નવ આવતું જાણે જગતના લોક, માન મર્તબો મેળવે જાય જયમ ભરથાર. ઘી કેરો દીવો કરી કંકુ અબીલ ગુલાલ, પૂજન કરવું માતાનું રહે જીવન ખુશહાલ. બોલો એવરત માની જય, જીવરત માની જય, જયા માની જય, વિજયા માની જય. એવરત જીવરતનું વ્રત એ મા એવરત જીવરત જયામાં વિજયામાનું વ્રત છે, જેને દિવાસો પણ કહે છે. દિવાસાનું વ્રત એ અષાઢ માસની અમાવસ્યાના દિવસનું એક દિવસનું પણ ઘણા લોકો કરતા હોય છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિની દીર્ઘાયુ મળે છે અને સંતાનની પણ રક્ષા થાય છે. આપણા પરિવારના કલ્યાણ માટે આ વ્રત રાખવામાં આવે છે. હવે આપણે એવરત જીવરત વ્રતની કથા સાંભળીશું.
નવી પરણીને આવેલી વહુ પહેલાં અષાઢ વદ તેરસથી આ વ્રત લે અને અમાસના દિવસે પૂરું કરે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ એવરત જીવરત નામની દેવીઓનું પૂજન કરે છે. તે દિવસે માત્ર ફળ ફળાદી ખાઈ અને રાત્રે જાગરણ કરે છે. આ રીતે પાંચ વર્ષ સુધી કર્યા પછી આ વ્રતને ઉજવાય છે. એ વખતે પાંચ કે સાત બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપવું. આ વ્રત પતિના દીર્ઘાયુ માટે કરવામાં આવે છે. એક ગામ હતું, તેમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો. તેઓ બધી જ વાતે સુખી હતા, પણ તેમને ત્યાં એક વાતની ખોટ હતી. તેમને શેર માટીની ખોટ હતી. તેમને કોઈ સંતાન ન હતું. આથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર્યું કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાથી કાંઈ નથી વળવાનું. લાવને હું બધી ચિંતા છોડી ભગવાન શંકરને રીઝવું, ભોળાનાથ અવશ્ય મારા ઉપર પ્રસન્ન થશે. આવું વિચારી અને તે જંગલ તરફ ચાલી નીકળ્યો. ઘોર જંગલમાં ત્યાં એક મહાદેવનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજા કરતું નહીં, તેથી બ્રાહ્મણે ત્યાં બેસી અને તપ કરવાનું વિચાર્યું.
બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર સાફસૂફ કરી દીધું, પછી ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો. તેણે સતત છ દિવસ સુધી કઠોર તપ કર્યું, છતાં શંકર ભગવાન પ્રસન્ન ન થયા. આ દરમિયાન એક પારધી ત્યાં બકરું લઈને આવ્યો અને તેણે જય ભોલેનાથ કહી બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. પારધીનું આવું અધમ કૃત્ય જોઈ ભગવાન શંકર પ્રસન્ન થઈને બોલ્યા, હે પારધી, તારે શું જોઈએ છે? પ્રભુ, મારે સાત પુત્રો જોઈએ છે. તથાસ્તુ, તને સાત દીકરા થશે. પારધી તો વરદાન લઈ અને ચાલ્યો ગયો. આ જોઈ અને બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો કે હું સતત છ દિવસથી ભૂખ્યો અને તરસ્યો તપ કરું છું, છતાં પણ ભગવાન શંકર મને પ્રસન્ન ન થયા અને આ પારધીએ આવી એક નિર્દોષ પ્રાણનો જીવ લીધો તો ભગવાન શંકર તરત પ્રસન્ન થયા. શું ભગવાનના ઘેરે અન્યાય જ છે? આવો અન્યાય જોઈ અને બ્રાહ્મણે તો શિવલિંગ પર માથું પછાડી અને મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે કે શંકર ભગવાન પ્રગટ થાય છે અને બોલે છે કે હે બ્રાહ્મણ, મારા શિવલિંગે માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારા ઘેર પારણું નહીં અને પેલા પારધીને એક ઘડીમાં સાત છોકરા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા, જો પેલા છાણનો પોદળો, તેમાં કેટલા કીડા ખદબદે છે. પારધીને સાત છોકરા આપ્યા પણ એવા જાણજે. જા, તને હું એક જ દીકરો આપીશ, પણ તું તેને પૂરું ભણાવજે ને તે પૂરું ભણી લે પછી જ તેને પરણાવજે, એ પહેલાં તેના લગ્ન કરીશ નહીં. સારું કહી બ્રાહ્મણ પોતાના ઘેર ગયો. આમ થોડા દિવસમાં જ બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. નવ માસ પૂરા થતાં એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો તો દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. આમ દીકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં તો ખૂબ જ હોશિયાર હતો. એકવાર પાઠ વાંચે અને આખો પાઠ મોઢે થઈ જાય. ધીરે ધીરે છોકરો તો મોટો થવા લાગ્યો. દીકરો બાર વર્ષનો થયો ત્યાં તો ગામે ગામથી માંગા આવવા લાગ્યા. આ જોઈ બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તે ભગવાનને આપેલી શરત તો ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ હજી પૂરો નહોતો થયો ત્યાં જ તેને એક સરસ મજાની છોકરી જોઈ અને સગપણ નક્કી કરી નાખ્યું અને વાજતે ગાજતે જાન જોડી. ત્રણ દિવસ પછી લગ્ન પતાવી કન્યાને લઈ અને જાન પાછી ફરી રહી હતી ત્યાં તો રસ્તામાં ભારે પવનનું તોફાન આવ્યું. આકાશમાં વીજળીઓના ગડગડાટ થવા લાગ્યા.
જોતજોતામાં તો મુસળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીના લીધે બળદ પણ ચાલતા ન હતા. આથી જાન નીચે ઉતરી અને ઘટાદાર ઝાડ નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાને કાંઈક કરડ્યું. તેને ભયંકર ચીસ પાડી. વરસાદના લીધે કોઈ જોઈ ન શક્યું, પણ એક મોટો કાળોતરો નાગ સટાસટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું, આંખો ફાટી ગઈ અને મોઢામાં ફીણ આવી ગયા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. જાનૈયાઓમાં તો રોકકળ શરૂ થઈ ગઈ અને બ્રાહ્મણ ને બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવી તેને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં રોકાવું જોખમભર્યું છે, શબની વ્યવસ્થા કાલ સવારે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલતા થયા. પરંતુ વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો શબની પાસે જ બેઠી રહી. બધાએ તેને ઘણી સમજાવી છતાં એકની બે ન થઈ. તે તો પતિના માથાને ખોળામાં લઈ અને રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી રહી. તેણે વિચાર્યું કે મને મારા જીવનની તો કાંઈ પડી નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડા ખેંચી જશે તો તેની અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પતિના શબને ખભા ઉપર ઉપાડી પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે નજીકમાં એક મહાદેવજીનું મંદિર જોયું. તે તો શબને લઈ અને દેહરીમાં પેઠી અને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થતાં એવરતમાં આવ્યા. જુએ છે તો દેહરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. એવરતમાં બોલ્યા, મારા દેહરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? વહુ તો બિચારી ધ્રૂજવા લાગી અને ધ્રૂજતા ધ્રૂજતા તેને બારણું ખોલ્યું. એવરત માને જોતાં જ વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, હું તો એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા મારા પતિને સાપ કરડ્યો માતાજી, મારા પતિને જીવતો કરો. એવરતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. વહુએ કહ્યું, માં, તમે જે કહેશો તે કરીશ. એમ કહેતા જ શબે એક પડખું ફર્યું. થોડી વાર થતાં ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે દહેરાના બારણાં બંધ જોયા. આથી બોલ્યા, મારા દહેરામાં કોણ છે? ભૂત કે પ્રેત? વહુએ બારણાં ઉઘાડ્યા. જીવરતમાને જોતાં જ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિની શબની રખેવાળી કરું છું. માં, મારા પતિને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું, પણ તું મારું કહ્યું માનીશ?
વહુએ હા પાડી એટલે શબે બીજું પડખું ફેરવ્યું. થોડીવાર થતાં જયામા આવ્યા. તેણે પણ વહુને એવું જ કહ્યું. ત્યારે વહુએ હા પાડી એટલે શબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લા પહોરે વિજયામા આવ્યા. તેણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું એટલે વિજયામાએ પાણી ભરી મૃતદેહ પર અંજલિ છાંટી ત્યાં તો વરરાજાએ આળસ મરડી અને બેઠો થઈ ગયો. વહુ તો હરખમાં ગાંડી ઘેલી થઈ ગઈ. વરે કહ્યું, આપણે બંને અહીં ક્યાંથી આવ્યા? બીજા જાનૈયા ક્યાં ગયા? એટલે વહુએ બધી વાત માંડી. પછી વર કહે, મને તો ખૂબ જ ભૂખ અને તરસ લાગી છે. વહુ તો દોડતી ગઈ અને મંદિરની વાડીમાંથી ફળ અને કૂવામાંથી પાણી લાવી. પછી બંને જણાએ ફળ ખાઈ અને પાણી પીધું અને મંદિરના ઓટલે બેસી વાતો કરવા લાગ્યા. ત્યાં ગામનો ગોવાળ ભેંસોને ચરાવવા માટે આવ્યો. તેણે વર અને વહુને ઓટલે બેઠેલા જોયા અને અચરજ પામ્યો. તેને થયું, અરે, આ વરના મા બાપ તો ગામમાં રોકકળ કરે છે અને આ બંને જણા તો અહીં બેઠા છે. ગોવાળ તો તરત જ ગામમાં જઈ અને વરના મા બાપને ખબર આપી. બધાએ રોકકળ કરવાનું બંધ કર્યું. પછી આ વાતની ખાતરી કરવા છાનામાના તપાસ કરી તો તે વાત સાચી હતી. વરના મા બાપ તો પોતાના દીકરાને સજીવન થયેલો જોઈ અને રાજી રાજી થઈ ગયા. તેમણે જાન જોડી અને વરકન્યાના સામૈયા કર્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. તેમનો પરિવાર આનંદથી દિવસો પસાર કરવા લાગ્યો. બે ત્રણ વર્ષ બાદ વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ એવામાં એવરતમાં આવ્યા. તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન યાદ છે કે નહીં? હા માતાજી, યાદ છે. તો લાવ, તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને લઈ બાળોતિયામાં વીંટી અને એવરતમાને આપી દીધો. માતાજી દીકરાને લઈ અને અલોપ થઈ ગયા. સવારે ઉઠી અને સાસુએ જોયું તો ઘોડિયામાં છોકરો ન મળે. સાસુએ પૂછ્યું કે છોકરો ક્યાં ગયો? ત્યારે વહુએ કહ્યું, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાના મરેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી જ એનામાં કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા અને ગામમાં તો હાહાકાર વર્તાઈ ગયો. સમય જતાં એ વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા અને દીકરાને જન્મ આપ્યો. આ વખતે જીવરતમાં આવી અને દીકરાને લઈ ગયા. સાસુને થયું કે નક્કી મારી વહુ કોઈ ચૂડેલ જ લાગે છે, તે છોકરા ખાઈ જાય છે. ત્રીજી વાર પણ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો સાસુમા લાકડી લઈ અને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતાં જયામા આવ્યા અને તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈ અને અલોપ થઈ ગયા.
સવાર થતાં સાસુમાની આંખ ઉઘડી. તેમણે જોયું તો ઘોડિયામાં છોકરો ન મળે. આથી સાસુમા વહુને ગમે તેવા શબ્દ બોલવા લાગ્યા. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેમણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતની રાજાને ખબર આપી. રાજા પોતે ખુલ્લી તલવાર લઈ અને ચોકી કરવા બેઠા. મધરાત થતાં વિજયામા આવ્યા. દર વખતની જેમ વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈ અલોપ થઈ ગયા. વહુ બિચારીએ શરત પ્રમાણે માતાજીને છોકરો આપી દીધો. સવાર થતાં રાજાએ ઉઠીને જોયું તો ઘોડિયામાં બાળક ન હતો. આથી રાજા પણ મૂંઝાઈ ગયા. સાસુમા તો માથું અને પેટ બે કૂટવા લાગ્યા અને કહેવા લાગ્યા, રાણ ચૂડેલ, તું તો મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. પાંચમી વાર વહુને સારા દિવસો રહ્યા અને આ વખતે એક દીકરીને જન્મ આપ્યો. સવાર થતાં સાસુમાએ જોયું તો દીકરી ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ગોળણી જમાડવી છે, મારું વ્રત આજે પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ અને બોલી, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ અને દેરામાં ગઈ. ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં, ચારે બહેનો મારે ત્યાં ગોરાણી થઈ અને જમવા આવજો માં. સાંજ થતાં ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સૌને બબે ભાઈ અને મારે એકેય નહીં, આથી રડે છે. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ જોઈ અને અચરજ પામી. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું તો માતાજીનું કામ હતું. સાસુમાએ વહુની માફી માંગી અને ચારેય દીકરાને જોઈ રાજી થઈ ગઈ. વહુએ પોતાના પતિને બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપેલો. આજે માતાજીની કૃપાથી જ તેને ચારેય દીકરા પાછા મળ્યા. આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ અને બધા વહુના વખાણ કરવા લાગ્યા. આમ માતાજીની કૃપાથી તેમનો પરિવાર ખુશખુશાલ થઈ ગયો. હે એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર સૌને ફળજો. જો તમને અમારી આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય એવરતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.